નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંકેત પટેલ અને આજે ખાસ વાત કરવી છે, મારા એક ખેડૂત છે તેની ઉપર કોલ આવેલો હતો રાસાયણિક દવાવાળાનો અને એને જે વાત થઈ છે એ તમારી સાથે શેર કરવા માગું છું, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે કે જે ઝેરી કંપનીવાળીઓ અમુક કંપની છે, મારે કોઈ કંપનીથી લેવા દેવા નથી, તેમ છતાં હું તમને જણાવું છું, તમે એક ફેરું જરૂર આ કોલ રેકોર્ડિંગ સાંભળો અને બંને એટલા આ ખેડૂત વિકાસમાં જોઈન્ટ થવા માટે નીચે આપેલ લાલ સબસ્ક્રાઈબનું બટન છે એ ક્લિક કરો, બાજુમાં આપેલી ઘંટડી છે એને પણ પ્રેસ કરો, જેથી કરીને આવી માહિતી તમારા સુધી પહોંચે. આ સાથે બંને એટલો આ વિડીયો શેર કરો જેથી કરીને ખેડૂતને જાગૃત થાય, ખેડૂતને હાલ મોટી કંપનીઓ કેવી રીતે ભોળવે છે તેનો પણ તે વસ્તુનો પણ ખ્યાલ આવે. તો સાંભળીએ આપણે કોલ
હેલો.
હલો,
recording.
હા, બોલો બટુકભાઈ.
હા બોલો. હું સાહેબ તમને એમ કહેતો, તમે જે દવાની કીટ આપો છો આ જીરા માટે ને ઘઉં માટે ને આ બધા વિવિધ પાક માટે આ તમે રાસાયણિક દવા આપો છો, એનો છંટકાવ આપણે કરીએ તો જે કાંઈ પણ આપણે ઉત્પાદન મેળવીએ એ ઉત્પાદન છે એ ઝેરવાળું જ થાય કે કેવું થાય એમ?
બરોબર બરાબર બરોબર. ના, ઝેરવાળું ના થાય ને સાહેબ.
કેમ?
મોટા ભાગે આપણે જે જીવાત આવતી હોય, બરાબર, નાના છોડવામાં જ આવતી હોય, બરાબર. આપણે પાક પાકી જાય એના પછી કેવું હોય તો બી આપણે દવા નથી છાંટતા, બરાબર, કે હવે કોઈ જરૂર નથી, જે રિઝલ્ટ આવવાનું તે આવી ગયું, બરાબર ને?
એમ નહીં, હું તમારી પાસેથી આ દવા મંગાવું, મારા જીરું અને ઘઉંના પાકની અંદર છાંટું અને મને જે ઉત્પાદન મળે એને હું લેબ ટેસ્ટમાં મૂકું અને તમે મને જે પેસ્ટિસાઇડ આપ્યું એ પેસ્ટિસાઇડ જો એ ઘઉંના દાણામાં જીરામાં આવે, બરોબર છે, તો તમે મને શું આપશો?
બરોબર બરોબર બરોબર. હા
તમે એમ કહો છો કે ન આવે ને હું એમ કહું છું કે એમાં આવે. એ પેસ્ટિસાઇડ જે છાંટીએ આપણે એ જે ઉત્પાદન મળે એ પેસ્ટિસાઇડ ઝેર ન આવે એમાં?
હા હા હા, એટલે આમાં કેવું કે ખ્યાલ ના આવે આપણે, બરોબર, આપણો પાક બાક બધો કરેલો, બરોબર, થોડું ઘણું અંદર જે એનો તત્વ આવે.
અરે ખ્યાલ ન આવે ની ક્યાં કથા કરો? અટાણે ભારતની અંદર આટલા કેન્સરના પ્રમાણ વધી ગયા, હાર્ટ એટેકના, ડાયાબિટીસ હોય, ન જોઈએ એવા રોગ, માણસ નપુંસક થવા માંડ્યો, એ બધી તમારી બધાની દેન હે પેસ્ટિસાઇડ વેચી વેચીને.
હલો.
હા
તો એક કામ કરો ને બટુકભાઈ, તમારે ત્યાં કાલાવાડમાં દુકાનો ચાલે છે, બરોબર, એગ્રોની દવાની બધી, તો બંધ કરાવી દો ને તમે.
બોલો ને. અમારે તો એગ્રો, અરે ભાઈ અમારે તો એગ્રોની દુકાને જવું જ નથી. અમારે તો ભગવાને ગાય માતા આપી છે, એના ગોબરમાંથી ને ગૌમૂત્રમાંથી અમે દવા બનાવી લઈ. તમારી કોઈની અમારે જરૂર જ નથી.
હા, તો હવે બધાની જો પોતપોતાને બધાને જે રીતના કરવું એ રીતના કરે ને ખેતી.
તમે યાર આ પેસ્ટિસાઇડ, અરે ભગવાન, તમે ભાઈ તમે ભણેલા ગણેલા માણસો ઉઠી, બરોબર, અમે તો અભણ માણસ ખેડૂત છીએ ભાઈ, તો એમને એટલી ખબર પડે કે ભાઈ આપણે સ્વસ્થ રહેવું હોય, આપણે બીમાર ન પડવું હોય, આપણા સમાજને, આપણા ગામને, આપણા રાષ્ટ્રને બીમાર ન પાડવું હોય તો આ દવાઓ કોઈ ન પીવડાવાય. તમે ભણી ગણીને આવું ભણ્યા સાહેબ તમે કે આ બધાને દવાઓ વેચો?
એ એવું નથી, હું જાતે ખેડૂતનો દીકરો છું, બરોબર. અને જો તમે આપણે એક મારી વાત સાંભળો, હું
પણ જાતે તો તમારા ધંધો છોડી દેવો છે. તમે જાતે ખેડૂતના દીકરા હોય ને તો પેસ્ટિસાઇડ વેચવાનો ધંધો છોડી દેવો હોય. ઘરે ઘરે ગાયનો ગોબરનો ગાય બંધાવડાવો,
પણ આ નુકસાન થાય એનું શું પછી કરવું?
શેને નુકસાન થાય?
પાકમાં રોગ જીવાત આવે, બરોબર, પાક બગડે એનું શું કરવું?
અરે રોગ જીવાત તો તમે મારી પાસે શીખવા આવો. તમારા એક કઈ પાકની અંદર રોગ કે જીવાત ન આવવા દઉં, ગાયના ગૌમૂત્રની એનાથી હું દવા બનાવતા તમને શીખડાવું, એનું કરો તમે.
તમારે એક કામ કરવું પડે, તમારે છે ને સાહેબ, ટીવીમાં જાહેરાત કરવી પડે કે આ દવા બધી બંધ કરો, કે હું અહીંયાથી દવા આપું છું, બરોબર.
હા, સવાલ જ નથી ને, કરી દઉં ને.
એવું કામ કરો ને સાહેબ તમે, તો આ બધું બંધ થઈ જાય.
હા, એવું જ કરું, બોલો ને તમે, એવું જ કામ કરું સાહેબ. તમે ભણેલા ગણેલા માણસ ઉઠીને પેસ્ટિસાઇડ વેચો છો, બરોબર છે?
હા,
આવી રીતના તમે, હા, તો હું તમને એમ કહું કે એક સારું કામ કરો ને, સમાજ માટે સારું, રાષ્ટ્ર માટે સારું છે, તમારા પરિવાર માટે સારું છે.
બરોબર છે.
તમે તમારા પરિવારને તમે પેસ્ટિસાઇડ વાળું ખવડાવશો.
હા, દવાની જે કંપની હોય, બરોબર, દવા બનાવતી હોય એ તો વધારે ભણેલા હોય ને સાહેબ આપણા કરતા. આપણે તો નોકરી છે.
પણ હું તમને એ જ કહેવા માંગુ છું સાહેબ, આપણે અભણ અમે સમજીએ છીએ, તમે ભણેલા તો સમજો.
એ તમારે તમારે એક કામ કરાય, ત્યાં કંપની જ બંધ કરી દેવાય કે આવું નથી કરો કે આપણે અહીંયાથી સારી આપણે ઓર્ગેનિક આપીએ છીએ દવા, બરોબર, ગૌમૂત્ર.
અરે મારે હું કામ કંપની બંધ કરવી જોઈએ? તમે કંપનીઓ બધા બંધ કરી દો. મારી કંપની તો અમારી કંપની ખેડૂતોની કંપની બંધ થઈ જાય ને, આવડું આ પાક ઉગાડતી તો તમે બધા ભૂખે મરી જાવ. અમે જો પાક ઉગાડો પણ અમારી આંખની અંદર તમે લોકો ધૂળ જોખો.
હાલો. અને બીજી વસ્તુ કે તમે એ રીતે કરો ઓર્ગેનિક, બરોબર, તમે ઓર્ગેનિક કરો, સારી વસ્તુ છે, બરોબર, તમારે ખાવા ઘરમાં ઉપયોગમાં છે, તમારે કોઈ નુકસાન ના થાય, બરોબર.
હા, અરે ઘરમાં નહીં, મારે તો આખા દેશને ઓર્ગેનિક જ ખવડાવવું. ઘરમાં નહીં, મારે આખા દેશને ઓર્ગેનિક ખવડાવવું છે ભાઈ.
તમને બટુકભાઈ ખ્યાલ હોય તો આપણે જે તેલ આવે છે, બરોબર સાહેબ, તેલ આવે ને ખાવાનું, કપાસિયા તેલ આવે ને આ બધું, એ બધું ઓરિજિનલ આવે છે સાહેબ,
હા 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 હા, બધું તમે ભેળસેળિયા લોકો ભેળસેળ કરીને જ દ્યો, બરોબર છે? હું તો મારી ઘરે જ હોય ને મારા સગા સંબંધી જોઈને એટલું મારી ઘરે મારા ખેતરમાં ઉત્પાદન કર્યું હોય ને એટલું કાચી ખાણીનું કાઢીને જ ખવડાવું છું.
બરોબર, બધે એવું જ. કઈ વાંધો નહીં, સારું સારું. હાલો,
હા, તમે બધા પ્રચાર પ્રસાર ફોન કરતા જ તમે બંધ થઈ જાવ ને ખેડૂતને.
ઓકે, વાતચીત કર્યા બદલ આપનો આભાર.
હું કામ આંખોમાં ધૂળ નાખો છો? આવી સારી જાહેરાત છે ને આવી કીટ તૈયાર કરીને પેલી કીટ તૈયાર કરી છે ને યાર, હવાર હવારમાં બીજું કઈ કામ નહીં, મારે ખેડૂત નહીં ઘણા કામ છે ભાઈ.
ના, ધૂળ નાખવાના નથી. હા, તો નુકસાન થતું બચાવવા માટે તો દવા કેમિકલ વાળી વાપરવી જ પડે ને.
કા હું કામ પણ વાપરવું જોઈએ કેમિકલ વાપરવું શું કામ જોઈએ છીએ? તમે પીવડાવો ને તમારા છોકરાઓને એક એક ઢાંકણું પીવડાવો કેમિકલનું, ઘરમાં વાપરી જુઓ પેલા, પછી ખેડૂતના ખેતરની અંદર નખાવા માટેનો પ્રયાસ કરો.
હા, તો કઈ વાંધો નહીં, તમે ના વાપરો, બીજા બધા વાપરે જ છે ને, નુકસાન થાય ખેડૂતોને, બરોબર.
હા, પણ બીજા બધા વાપરતા હોય, હું એને જગાડું છું. હું જાગૃત થયો ને તો બીજાને જગાડું છું. પણ તમે છે ને, તમે 50 જણાનું ટોળું છો ને અમે 5 જણાનું ટોળું છીએ,
બરોબર બરોબર.
બરોબર છે? એટલે તમારી આંખ ખોલવી પેલા મારે જરૂરી છે કે આપણે આપણા છોકરાને રોજ એક ઢાંકણું પીવડાવો, એ પેસ્ટિસાઇડ તમે જે વેચો છો ને,
ના ના, આપણી આંખ ખુલેલી જ છે સાહેબ, એવું નથી, બધા ખેડૂતો વાપરે છે, એમાં કોઈ ખોટું નહીં, બરોબર.
હે
પાકને નુકસાન થતું બચાવવા માટે બધી વસ્તુ કરવું પડે સાહેબ.
પાકને નુકસાન થાય પણ માણામાં નુકસાની જુઓ, તમને હાલતા કેન્સર થઈ જાય છે, હાલતા ડાયાબિટીસ થઈ જાય છે, હાલતા હાંધાના દુખાવા થાય, હાલતા હાર્ટ એટેક આવે છે.
એ તો બધું ચાલ્યા કરે, દુનિયા છે સાહેબ, ચાલ્યા કરે.
આ માણસો નપુંસક થઈ ગયા. તમારે કેટલા છોકરા છે સાહેબ?
બરાબર બટુકભાઈ?
હું બરાબર કાંઈ બરાબર નથી ભાઈ, બરાબર એનું.
સારું સારું, વાંધો નહીં.
અરે વાંધો નહીં, હું તમે પેલા તો ગાય આધારિત ખેતીને તમે પ્રોત્સાહન આપવા ફોન કરો ને,
બરાબર છે. હા બોલો,
હું તમને પગાર આપીશ. હાલો ને, કેટલો પગાર આપે તમારી કંપની?
શું કહો છો?
તમને કંપની કેટલો પગાર આપે?
તમે એક કામ કરો, તમે કઈ કઈ પ્રોડક્ટ રાખો છો બરાબર, હું તમને વોટ્સએપ નંબર આપું, હશે ને તમારી પાસે ગૌમૂત્રવાળી કઈ કઈ દવાઓ છે, કઈ પ્રકારનું છે, બરાબર, કન્ટેન્ટ કઈ રીતનું છે?
હા હા, બધી છે મારી પાસે. તમારે ને આનું પ્રશિક્ષણ લેવા આવવું પડે, જાતે જ બનાવવાનું. દરેક દરેક ખેડૂતને જાતે બનાવવા માટેનું શિક્ષણ આપવા માંડો સાહેબ.
એમ નહીં, તમે ઓર્ગેનિક દવા તૈયાર કરો, આપણે અહીંયાથી ઓર્ગેનિક આપીશું.
હમ હમ
બરાબર ને બટુકભાઈ?
હા, તો ઘણા અમે તૈયાર કરીએ છીએ ને, આવતા રહીએ ને અમારા ભેગા.
એટલે હું તમને શું કહું કે તમે જે દવા બનાવો છો બરાબર, ઓર્ગેનિક, તમારે હશે ને કઈ દવા હોય છે બરાબર?
હા, અમે કાંઈ બનાવતા નથી, અમે તો બધું અમારા ખેતરના શેઢે છે ને, અમારા ખેતરના શેઢે જ અમારે જોતું હોય ને એ તૈયાર કરવા માટે ફેક્ટરી જ લગાવેલી છે અમારે જાતે જ.
હા તો કઈ દવા છે ખાલી મને?
અમારે જે ખાતર જોઈએ અમે મળવી લઈએ, અમારે જે એના માટે અમારે ચૂસીઓ આવશે, જે કાંઈ પણ આવશે એ બધા પ્રકૃતિના અમારા રક્ષકો જ છે, બરોબર છે. જેને અમારે નહીં જોતા હોય એ રાક્ષસોને કેમ હટાવે એના માટેનો કિમિયો છે અમારે પાસે, અને એ અમારે બધાને શીખડાવવું છે. આ તમારી બધાની દુકાનો છે ને આ બંધ કરાવવી છે.
હા એટલે ફોટા મોકલાવો, આપણે જે કઈ દવા છે ઓર્ગેનિક દવા, બરાબર, જોઈ છે.
મારે કાંઈ એકેય ફોટો તમને નથી મોકલવો, તમારે શીખવું હોય ને તો મારી પાસે આવતા રહેજો, હું તમને ફ્રીમાં શીખડાવીશ.
તો પછી આ ચાલ્યા જ કરવાનું ને, તમારી પાસે દવા જ ના હોય તમે એવું જ કહો ને, હોય દવા તમારે બરાબર ઓર્ગેનિક, તો તમે અત્યારે મોકલી દો, હું તમને વોટ્સએપ આપું.
અરે હું દવા નથી, તમે આવો ને મારી પાસે આવો, તમે ફોન ઉપર જીભા જોડી નહીં કરો, તમે મારી પાસે અહીંયા આવો એટલે હું તમને બતાવું કે આ કેમ થાય. આ ભારતની અંદર પેલા તમે પેસ્ટિસાઇડ વાળા કોઈ હતા જ નહીં, તમને ખબર છે?
એક કામ કરો,
તમારો જન્મ હજી કાલ સવારે તમે બધા ઉગીને ઉભા થયા હો, હતી જ નહીં પેસ્ટિસાઇડ. કોણ લાવ્યું પેસ્ટિસાઇડ?
એક કામ કરો, મારી વાત સાંભળો, હું એક વોટ્સએપ નંબર આપું, એમાં તમે વિડીયો રેકોર્ડિંગ કરીને મોકલજો કે આ રીતના કરવાનું, બરાબર, આ દવા બનાવવાની.
બોલો ને. અરે વિડીયો મારે કાંઈ recording કરવું મોકલવું નથી. યુટ્યુબ ખોલો ને એટલે પ્રાકૃતિક ખેતી કેમ કરવી ને એના માટેની ભરપૂર માહિતી છે.
ના ના, મારે તમારી જોઈ છે ને, તમે કહો ને, હું કરું છું, બધાને આપું છું દવા, જોઈએ ને આપણે.
હા, પણ હું કરું જ છું ને અવેરનેસ, હું ફેલાવું જ છું ભાઈ. પેસ્ટિસાઇડ મારો તો એક જ ધ્યેય છે, પેસ્ટિસાઇડ ને બંધ કરો અને પ્રાકૃતિક ખેતી અપનાવો,
સારું સારું, વાંધો નહીં, આરામ કરો સાહેબ હવે.
બરોબર? તમે એક ખેડૂતના દીકરા છો એટલે તમને કહું, એ જે કર્મચારી.
તો ખેડૂત મિત્રો, હજી સુધી આ ખેડૂત વિકાસમાં ન જોડાયા હોય તો નીચે આપેલ લાલ સબસ્ક્રાઇબનું બટન ક્લિક કરો અને બાજુમાં આપેલી ઘંટડીને પણ પ્રેસ કરો અને બંને એટલા વિડીયો શેર કરો ખાસ કરીને, જેથી કરીને ખેડૂતોને ખબર પડે કે મોટી કંપનીઓવાળા કઈ રીતે કરે છે. અને દર મહિને આપણે આખી સિઝનમાં કે આખા વર્ષમાં લાખ રૂપિયાનું બિલ થતું હોય જેવી જેમની જમીન, તો એ બધા આ બિલથી આપણે થોડા નીચા જઈએ અને ઓર્ગેનિક દવાને અપનાવીએ. તેમજ ઓર્ગેનિક ઘણી કંપનીઓ દવા બનાવે છે જે સસ્તા ભાવે, તેના પાસેથી લઈએ અને બંને એટલા ઓર્ગેનિક તરફ વળીએ. મારે એટલું જ કહેવું હતું. જય જવાન, જય કિસાન.